નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદ તાલુકાના કળશ લુવાણા ગામે સાતમા નોરતે લોકગાયિકા નેન્સીબેન મોદી અને સ્વરૂપ કોલા અને બળદેવ બારોટે ગરબાની રમઝટ બોલાવી હતી. થરાદ તાલુકાના લુવાણા કળશ ગામે વિરાજમાન રાજ રાજેશ્વરી કલેસર માતાજીના સાનિધ્યમાં લુવાણા કળશ ટ્રસ્ટ અને ગ્રામજનો દ્વારા નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને નવરાત્રિના નવે નવ દિવસ અલગ અલગ કલાકારોને પણ બોલાવવામાં આવે છે અને લોકગાયક દેસાઈ સ્વરૂપ કોલા દ્વારા આજે ગરબાની રમઝટ બોલાવવામાં આવી અને ખેલૈયાઓ મન મૂકી પણ રમઝટ બોલાવી. આ નવરાત્રિ મહોત્સવની અંદર લુવાણા ટ્રસ્ટ દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આજુબાજુથી પધારેલ ગ્રામજનોને પણ આમંત્રણ આપવામાં આવે છે. ભાવિ ભક્તો માટે ઉત્તમ સગવડ કરી આપવામાં આવે છે અને નવરાત્રિના પાવન દિવસે કલેહસર માતાજીના પૂજારી અને ગૌભક્ત નરસિંહ એચ દવે દ્વારા પૂજાપાઠ અર્ચના કરવામાં આવે છે. બંને ટાઈમ માતાજીની આરતી ભવ્ય રીતે કરવામાં આવે છે. આજુબાજુના વિસ્તારમાં લોકો પણ આ નવરાત્રિ જોવા માટે લુવાણા કળશ ગામે આવે છે અને બહોળી સંખ્યામાં લોકો હાજર રહી નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરે છે. Bureau report, Ranabhai Paregi, Banaskantha.